વડોદરા શહેરના મૌર્ય કુશવાહ શાક્ય મહાસંઘ દ્વારા સમાજને સંગઠિત કરવાના હેતુસર વાર્ષિક સંમેલનનું આયોજન વડોદરા શહેરના લાલબાગ અતિથિ ગૃહ ખાતે યોજવામાં આવ્યું હતું. આ સંમેલનમાં સમાજના અગ્રણીઓ સાથે સમાજના લોકો સૌ એકત્રિત થાય અને સમાજના યુવાનોને જરૂરી માર્ગદર્શન મળી રહે અને સમાજના લોકોને પડતી મુશ્કેલીમાં માર્ગદર્શન મળી રહે તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને રોજગાર સહિતની બાબતોને ધ્યાનમાં રહી જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અધ્યક્ષ રામલખન કુશવાહા, મહામંત્રી રામાયણ મૌર્ય, દેવનારાયણ મૌર્ય, સુધીર કુમાર મૌર્ય, અરવિંદ કુશવાહા, અશોક મૌર્ય સહિત સમાજના અન્ય લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
Vadodara news Gujarati, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.